ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું Nirali Patel અને અમે આવી ગયા છીએ આજે વાડીએ. તો આજે મળીએ એક નવા વ્લોગ સાથે. કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો અમે આજે છે ને શાકભાજી નીંદવા આવ્યા છીએ. જો મારા મમ્મી શું કરે છે તે. અમે શાકભાજી નીંદી છીએ. ગુવાર ને ભીંડો ને તે દિવસે અધૂરું રહી ગયું હતું ને તે અમે નીંદી છીએ. આ છે મારા મમ્મી, તમે જોઈ શકો છો. જુઓ અત્યારે કેવું સરસ વાતાવરણ છે. જુઓ મારા મમ્મી નીંદે છે ઈ. હેલો દોસ્તો, તમે જોઈ શકો છો આને મગ કહેવાય. જુઓ, હજી તો નાના નાના જ છે મગ, પછી મોટા થાય. અને આ વેલા છે ને તે ચીભડાના વેલા છે અને આ જે પાંદવાળો વેલો છે ને તે કારેલાના વેલા છે. તમે જોઈ શકો છો. અને આમ જે દૂર દેખાય છે ને જે ફ્લાવરવાળું તે ચોરીના વેલા છે. તમે જોઈ શકો છો દોસ્તો, કેવું સરસ વાતાવરણ છે. હેલો દોસ્તો, તમે જોઈ શકો છો આ મારી ભેંસ ચડે છે. જુઓ, આ છે ને એ તમારી ભેંસ છે અને આ છે એ અમારો બળદ છે, એ ચરે છે. જો કેવું મસ્તનું ખડ છે.
જો મારા મમ્મી અહીંયા નીંદે છે. કેવું સરસ વાતાવરણ છે અને અહીંયા અમે નીંદીએ છીએ શાકભાજી. જુઓ દોસ્તો, અમે શાકભાજી નીંદી નાખ્યું તો કેવું ચોખ્ખું થઈ ગયું છે, દેખાય છે ને સરસ. આ બાજુનું છે ને તે ચોરી છે અને આ બાજુના છે તે મગ છે. આ ફૂલવાળા છે ને તે ચોરી છે, ફૂલ વગરના છે તે મગ છે. જોઈ શકો છો કેટલું સુંદર થઈ ગયું, ચોખ્ખું થઈ ગયું. તો જુઓ અમારે મગ અને ચોરી કેવા ઉગ્યા છે, કોમેન્ટમાં કહેજો તમે. દોસ્તો, હવે બપોરના 12 થઈ ગયા છે એટલે અમે જમવા માટે જાય છીએ. ચાલો તમે બધા પણ જમવામાં. જુઓ દોસ્તો, મારા પપ્પાની દવા છાંટે છે માંડવીમાં, તમે જોઈ શકો છો. અમે જમીને ફ્રી થઈ ગયા છીએ, બપોરના 2 વાગ્યા છે અને હવે પાછા કામે ચડી ગયા છીએ. અને આ માંડવીમાં દવા છાંટી દીધી અને હું ને મારા મમ્મી બીજી વાડીએ જાય છીએ હવે નીંદવા માટે. આગળ સુધી વ્લોગમાં જોજો.
હેલો દોસ્તો, અત્યારે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને તમે વાતાવરણ જોઈ શકો છો કેવું સુંદર મજાનું છે. તો આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. Bye bye. અને તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.